નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. તાડકાછલા ગામમાં ગાયત્રી જ્ઞાન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જ્યાં ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞથી પર્યાવરણ શુદ્ધિ અને નૂતન ચેતના પ્રગટ થઈ રહી છે. સાતપુડા અને વિંધ્યાચલી પહાડીઓનું સૌંદર્ય મૌન વિશ્વને નવી ઉર્જા આપે છે. તે અત્યંત રમણીય સ્થળ છે અને આજુબાજુના ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ ખૂબ જ પ્રેરક છે. ત્યાં ગાયત્રી ચેતના મંદિર સાથે સ્વાગત કક્ષ, ઉતારા વ્યવસ્થા, પુસ્તકાલય, અન્નપૂર્ણા ભવનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ મંદિરના મુખ્ય યજમાન તરીકે સાંસદ ગીતાબેન રાઠવા અને વિજયસિંહ રાઠવા છે. ગાયત્રી પરિવારના સાધકો ખૂબ જ ઉત્સાહ અને પવિત્રતાથી કાર્યરત છે. વડોદરાના તપોનિષ્ઠ બ્રાહ્મણ બદેવભાઈ બ્રહ્મભટ્ટે મુખ્ય આચાર્ય પદે રહી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની નૂતન ઉર્જા પ્રગટ કરી હતી. Bureau report, Nation Plus News, Tadkachhala.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.